નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 8, વિષય અંગ્રેજી, જેના બીજા સત્રનું ત્રીજું યુનિટ, નામ છે આહ ઉહ આઉચ. આ યુનિટની આજે આપણે આઠમી એક્ટિવિટી વિશે અભ્યાસ કરીશું. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની સાત એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 8. શું કહે છે? એક્ટિવિટી નંબર 8 કહે છે, "Complete these questions using the words from the boxes." કે આ નીચેના સવાલોને પૂરા કરવાના છે અને બોક્સમાં જે આપણને શબ્દો આપ્યા છે, શબ્દોની મદદથી. કયા કયા શબ્દો આપ્યા છે જુઓ તો, યર એટલે કે વર્ષ, મંથ્સ, ડે, ડેઝ, બરોબર, દિવસ, દિવસો, week, years, weeks, hours, hour અને મિનિટ્સ. એક નવા પ્રકારનો પ્રશ્ન છે, તો ચાલો જોઈએ. પેલું છે, how many ખાલી જગ્યા are there in ખાલી જગ્યા? અને જવાબ છે પાછો 12. તો એક વર્ષમાં કેટલા મહિનાઓ, આવો જવાબ હોઈ શકે, એટલે એકમાં યર અને એકમાં મંથ્સ આવશે. પછી how many ખાલી જગ્યા are there in ખાલી જગ્યા, જેનો જવાબ 7 છે. તો 7 શેમાં આવે? અઠવાડિયામાં, એટલે અહીંયા વીક અને આમાં દિવસો એટલે કે ડેઝ. પછી how many ખાલી જગ્યા are there in ખાલી જગ્યા, 24. તો 24 તો કલાક હોય ને દિવસમાં, ડે, અને અહીંયા આર્સ. પછી how many ખાલી જગ્યા are there in ખાલી જગ્યા, 52. તો 52 અઠવાડિયા હોય વર્ષમાં, એટલે અહીંયા યર આવશે ને અહીંયા વીક્સ આવશે, બરોબર છે? પછી how many ખાલી જગ્યા are there in ખાલી જગ્યા, 60. તો 60 હોઈ શકે, તો 60 હોય મિનિટ્સ, શેમાં? કલાક. અહીંયા અવર અને અહીંયા મિનિટ્સ. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આ ખાલી જગ્યા જે છે સીધી રીતે નહીં પણ આવી રીતે ઊંધી રીતે જે છે પૂર્ણ કરવાની હોય છે. ચાલો આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે, તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. ચાલો આગળ વધીએ. આગળ એનો પાર્ટ બી કહે છે કે "Observe the pictures below", એટલે કે નીચે આપેલા ચિત્રોને ધ્યાનથી જોવો. Make the question using how many or how much. How many અથવા how much ના ઉપયોગથી સવાલ બનાવો અને then write the answer, અને પછી જવાબ લખવાના છે, in the space is given in the bracket. One is done for you. એક તમારા માટે કરવામાં આવેલું છે. તો અહીંયા જે આપણને એક્ઝામ્પલ આપેલું છે, ચિત્ર છે, ચિત્રમાં જે છે એકમાં 100 ml છે, એકમાં 200 ml છે અને એકમાં 50 ml છે.
બરોબર? આઈસ્ક્રીમ ભરેલો હોય એવું લાગે છે. તો સવાલ જે છે આઈસ્ક્રીમ, તો આઈસ્ક્રીમને ગણી શકાય? તો આઈસ્ક્રીમને, હા સર, આઈસ્ક્રીમની કેન્ડી આવે 1, 2, 3, એ જ ગણી શકાય. આઈસ્ક્રીમના કોને ગણી શકાય? આઈસ્ક્રીમની ડબ્બી આવે એ પણ ગણી શકાય, પણ એ ડબ્બીમાં કેટલું આઈસ્ક્રીમ છે એ આઈસ્ક્રીમને તો નથી ગણી શકાતું ને. એટલે આઈસ્ક્રીમ સવાલ આવે છે how much થી, પણ એકચ્યુઅલી અહીંયા આપણને કપ વિશે વાત કરેલી છે, તો એ કપ તો ગણી શકાય છે ને, 1, 2 અને 3. તો સવાલ પૂછશું શેનાથી? How many થી. જો આઈસ્ક્રીમ વિશે સવાલ પૂછવાનો થાત તો how much થી પૂછવો પડત, અને જો અહીંયા શેના વિશે પૂછ્યો છે? કપ વિશે, તો શેનાથી? How many. How many cups of the ice cream are there in the picture? ચિત્રમાં કેટલા આઈસ્ક્રીમના કપ છે? તો કેટલા છે ગણો તો 1, 2 અને 3, 3. There are 3 cups in the picture. ચિત્રમાં 3 કપ છે. ઓકે, પૂરું. તો ચાલો આગળ વધીએ. આગળ પછી છે how much ice cream is there in the second cup? Second cup એટલે બીજા કપમાં કેટલો આઈસ્ક્રીમ છે. How much થી પૂછવું પડ્યું. કીધું છે ને મેં, આઈસ્ક્રીમ વિશે પૂછેલું હોય તો how much થી, આઈસ્ક્રીમના કપ વિશે પૂછેલું હોય તો how many થી. તો કેટલો આઈસ્ક્રીમ છે? There is a 200 ml ice cream in the second cup. પછી પૂછે છે how much money will you pay for the third cup? ત્રીજા માટે તમે કેટલા પૈસા ચૂકવશો? How much, તો કે છે I will pay 10 rupees for the third cup. ત્રીજા માટે 10 રૂપિયા ચૂકવશું. અને યાદ રાખો, મની વિશે હંમેશા સવાલ how much થી જ પૂછવામાં આવે છે. આગળ વધીએ. આગળ આપણને ચિત્ર આપ્યું છે. જો એક 200 ml નું છે, 15 રૂપિયાનું, નાનું છે ઈ. પછી 15 1.5 લીટરનું છે, 40 રૂપિયા વાળી કોલ્ડ ડ્રિંકની બોટલ, અને 500 ml ની 25 રૂપિયા વાળી. ટોટલ ત્રણ કોલ્ડ ડ્રિંકની બોટલ છે, બરોબર છે? તો પહેલો સવાલ, how many bottles are there in the picture? ચિત્રમાં કેટલી બોટલ છે? એક, બે અને ત્રણ. તો there are three bottles in the picture. Clear? બીજું છે how much cold drink is there in the first bottle? પહેલી બોટલમાં કેટલી કોલ્ડ ડ્રિંક છે? 200 ml છે. અને સવાલ શેનાથી પૂછવાનો જોવો તો how much થી. અંદર રહેલી વસ્તુ કે ભાઈ કોલ્ડ ડ્રિંકની અંદર જે ડ્રિંક રહેલું છે, જે લિક્વિડ રહેલું છે, એના વિશે પૂછ્યું છે, તો એ ગણી શકાશે નહીં. એને માપી શકાશે, બરોબર? એને તોલી શકાશે, એને ભરી શકાશે, એને ગણી નહીં શકાય. એટલે how much થી સવાલ પૂછવામાં આવે. તો કેટલું છે ભાઈ? 200 ml છે. There is a 200 ml cold drink in the first bottle. પછી છે how much money. પાછું પૈસા વાળું વાત આવે એટલે શેમાં આવશે? How much માં. How much money will you pay for the second bottle? Second bottle માટે તમે કેટલા રૂપિયા આપશો? કેટલા આપવાના છે જુઓ તો સર, 40 રૂપિયા લખ્યા છે. તો I will pay 40 rupees for the second bottle. Okay.
આગળ આપણને પૂછ્યું છે, ખાલી જગ્યા books are there on the shelf. Shelf ઉપર કેટલા પુસ્તકો છે? તો પુસ્તકોની સંખ્યા 1, 2, 3, 4 અને 5. તો 4, 5 પુસ્તકો છે. There are five books on the shelf. પછી છે, ખાલી જગ્યા do they cost? કિંમત કેટલી? તો કિંમત હંમેશા how much થી પૂછવામાં આવે. તો they cost a lot. તેની કિંમત ઘણી બધી છે. આગળ, ખાલી જગ્યા apples are there in the basket. બાસ્કેટમાં, હવે જો બાસ્કેટમાં જે છે how many અથવા how much થી, તો પહેલા તો સફરજનને ગણી શકાશે, એટલે એને ગણવાના છે, ગણીને જે છે સંખ્યા કહેવાની છે. તો ગણી શકાય છે એટલે how many થી સવાલ પૂછવામાં આવશે. There are 10 apples in the basket. બાસ્કેટમાં 10 Apple છે. પછી ખાલી જગ્યા do they cost? તેની કિંમત કેટલી? તો કિંમત એટલે પૈસાની વાત. પૈસાની વાત એટલે શું આવે? How much થી. They cost a lot. તેની ઘણી બધી કિંમત છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 3ની આઠમી એક્ટિવિટી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની એક્ટિવિટી નંબર 9 લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.